પ્રાંતિજ તાલુકાના કાટવાડ ઓવરબ્રિજ નજીક ઉદયપુર તરફ જતી લક્ઝરી બસ ટ્રકની પાછળ ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત થયો હતો. અકસ્માતની આ ઘટના દરમિયાન ત્રણ વ્યક્તિઓના મોત નીપજ્યા હતા, જ્યારે દસથી વધુ લોકોને ગંભીર ઇજાઓ થઈ હતી. અકસ્માતના બનાવની જાણ થતાં જ પ્રાંતિજ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે જઈ કામગીરી હાથ ધરી હતી અને લક્ઝરી બસના પતરાને કાપી ઇજાગ્રસ્તોને બહાર કઢાયા હતા. મુંબઈથી ઉપડેલી એક લક્ઝરી ઉદયપુર જઈ રહી હતી. સવારે લક્ઝરી બસ કાટવાડ નજીક ઓવરબ્રિજ નજીક જઈ રહી હતી, તે વખતે લક્ઝરી બસ ટ્રકના પાછળના ભાગે ધડાકાભેર અથડાઈ હતી. આથી લક્ઝરી બસમાં બેઠેલા મુસાફરોએ બુમરાણ મચાવી દીધી હતી. ધડાકાભેર ટ્રક પાછળ લક્ઝરી ઘૂસી જતા તેમાં બેઠેલ ત્રણ મુસાફરોને ગંભીર ઇજાઓ થતા ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય દસથી વધુ લોકોને ઈજાઓ પહોંચી હતી. અકસ્માતની આ દુર્ઘટનાની જાણ થતાં જ પ્રાંતિજ પોલીસ, ફાયર બ્રિગેડ અને એકસો આઠની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.